જેની જોડે પૈસા છે એ બધું કરે, ડોક્ટર, એન્જિનિયર હોય, અધિકારી, કર્મચારી હોય, સારા વેપારી હોય, એટલે એમની જોડે છૂટ હોય તો બધું કરે. પણ પરિસ્થિતિ એક એવી થવા લાગી કે કુરિવાજો, ખોટા ખર્ચાઓના કારણે ઘણા મા બાપ દીકરા દીકરીની ખુશી માટે જમીન ગીરવે મૂકે, જમીન વેચે, દાગીના ગીરવે મૂકે, દાગીના વેચે. એ વેચે નહીં પણ એ વેચીને ખોટા ખર્ચા કરીને દેખાડા કરવા પડતા. ચર્ચા કેવી થાય કે ભાઈ મારા ત્યાં તો હમણાં આટલો બધો ખર્ચો કર્યો, એટલે આપણા છોકરાઓને શું થાય કે આમના મા બાપે આટલો બધો ખર્ચો કર્યો, મારા મા બાપ કેમ ના કરે? અને મા બાપને એવું થાય કે દીકરા દીકરીનો પ્રસંગ કરવા એ તો આપણી જવાબદારી છે. એટલે ઘણીવાર દેખાદેખીમાં એવું ચાલુ થયું કે દેખાદેખીમાં લોકો લખલૂટ ખર્ચા કરવા લાગ્યા. તમામ જગ્યાએથી આમ સંદેશ મેસેજ મળવા લાગ્યો કે ભાઈ ખોટા ખર્ચા બહુ થાય છે, ખોટા દેખાડા બહુ થાય છે. ત્યારે આપણો સમાજ, આપણા સમાજમાં સમાજને કંઈક આપવું હોય તો એ બે ત્રણ બાબતો છે. એ સમાજમાં ખોટા ખર્ચા બંધ થાય, સમાજ એક થાય, સમાજમાં વ્યસન મુક્તિ આવે, બાળકો ભણે, આ બધી જ દિશાઓમાં કામ કરવું પડે. એટલે જ્યારે દિયોદર બેઠક થઈ ત્યારે એ આપને કહું કે બે લાખ દસ હજારથી વધારે લોકોની સહી લેવામાં આવી કે બીજા આ બંધારણ બની રહ્યું છે, તમારા જે વિચારો છે એ વિચારો મૂકો અને એ વિચારોના આધારે એક બંધારણ બન્યું. અહીંયા પણ પાટડી દસાડાના આગેવાનોને અભિનંદન પાઠવું કે એમણે પહેલ કરી નેવું એક ગામની લગભગ. આ જે પહેલ કરી છે તમને અત્યારે ખબર નહીં પડે. ઘણીવાર હું ચર્ચા કરતો કાલ કોઈની જોડે કે આપણે મામેરામાં એટલા બધા વાસણ લાવે, લગ્નમાં એટલા બધા વાસણ લાવે, હવે ઘર એક રૂમનું હોય, આ વાસણ મૂકવા ક્યાં? એટલે ઘણી વાર તો વાસણના કોથળા બબે વર્ષ પાંચ પાંચ વર્ષ સુધી ત્યાં ત્યાં પડ્યા હોય. એટલે કે આ વાસણ પ્રથા બંધ કરીએ સારી વાત છે. બીજું તમને કહું કે લગ્નમાં એટલા બધા ટોળા લઈને જઈએ એટલે ઘણી વાર તો વેવાઈને ખબર જ ના, વેવાઈને પચાસ લખાયા હોય તમે બસો પહોંચી જાઓ અને પછી વેવાઈની કામી કાઢો તમે. ઘણી વાર આવું થાય. એટલે આમાં હું ઘણા બધા ઘણી બધી વસ્તુઓ જોતો હતો. મોંઘવારીનો જમાનો, તે સોનાનો શું ભાવ થયો? દોઢ લાખ ઉપર થઈ ગયો, બે લાખ ભગવાનને કરીએ ના થાય, હજુ પહોંચ્યો નહીં. ચાંદી એ ત્રણ ત્રણ લાખ જઈને આવી. પહેલા આપણાને એવું થતું, હા ચાર લાખ જઈને આવી, પણ આપણાને એવું થતું કે સોનું નહીં તો ચાંદીનું મંગલસૂત્ર આપશે. આ વાત કોની કરું છું? વાત આપણા લોકોની કરું છું, આપણા સમાજની વાત કરું છું. જેની જોડે છે એને કોઈ ફરક નહીં પડવાનો, પણ જેની જોડે નથી એ દેવા કરીને થોડા લગ્ન કરવાના હોય. હું વારંવાર કહેતો હોઉં છું, ઘણાને એવું થાય મારા છોકરાને તો એવો પૈણાવો છે ને કે હાથીની પાલખી ઉપર વરઘોડો કાઢવો.
પણ હાથીની પાલખી ઉપર વરઘોડો કાઢી એ પાંચ પચીસ લાખ પચાસ લાખ કરોડ રૂપિયા વાપર્યા હોય, વર પછી એ વરરાજાન ગજવામાં હાથ નાખો ને તો પાંચસો રૂપિયા ના નીકળે એવો વરઘોડો ઘટાય ખરો? કોઈ દાડો આપણે આવી ચિંતા કરી કે મારે ખોટા પાંચ લાખ નહીં વાપરવા, એનો ધંધો નાખી આપીશ, ખોટા બે લાખ ખર્ચો નહીં કરવો. આ જે દીકરી આવે છે ને એને હું ગાય આપીશ. ગાય કે ભેંસ તમે આપો તો સાહેબ થાય શું? થાય શું? એ ગાય કે ભેંસ એને મહિને દસ પંદર હજાર રૂપિયા કમાઈ આપે. આપણે દૂરનું નહીં વિચારતા. અત્યારે શું આ બહેનો બેઠી એમને કહું, ગમે એટલો ખર્ચો કર્યો હોય તો ચર્ચા શું થાય? તમારી બીજા દાડે તમારી સાડીની જ ચર્ચા થાય. ચર્ચા તો આ જ થાય. ભાઈ હોય તો એવું કહે કે જોરદાર કપડાં પહેર્યા હતા. અહીં બેઠેલા આ બહેનો, તમે જયારે લગ્ન, હું ભાષણ કરવા નહીં આવ્યો, જયારે લગ્નની વાત કરો બીજા જ દિવસે તને કે અલી તે સાડી કેમ આવી પહેરી હતી? પેલો કે તે સૂટ જોરદાર પહેર્યો હતો, પેલો કે તે કપડા હારા પહેર્યા, સફારી હારી પહેરી. આટલું સાંભળવાનું. અને માની લો તમે લખલૂટ ખર્ચો કરીએ નાખ્યો, દેખાડો કરીએ દીધો, અઠવાડિયું દસ દાડા ધુમાડા બંધ કર્યું ખરું, પણ બીજા દાડે લગ્નના બીજા દાડે શું સાંભળવાનું? જોરદાર કર્યું, બસ આટલું જ ને. તે જોરદાર કર્યું સાંભળવા માટે દસ લાખ થોડા વાપરી નખાય.